Vadodara શહેરના અકોટા ચાર રસ્તા પાસે આવેલા શનિ મંદિર ખાતે આજે શનિ જયંતિની ઉજવણી સાથે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. એવું માનવામાં આવે છે કે શનિ મહારાજ વ્યક્તિના કર્મોનું ફળ આપે છે અને જો તો તેઓ તેમને તેમના ગંતવ્ય સ્થાન સુધી પહોંચાડવામાં પણ મદદ કરે છે. આજે વૈશાખ વદ સોમવતી અમાસે ઠેર ઠેર શનિ જયંતિની ઉજવણી કરવામાં આવી રહી છે. આજે સોમવાર હોવાથી સોમવતી અમાસનો શુભ સંયોગ સર્જાયો છે, ત્યારે vadodara શહેરના અકોટા ચાર રસ્તા પાસે આવેલા શનિ મંદિર ખાતે શનિ જયંતિ નિમિત્તે મોટી સંખ્યામાં ભક્તોએ શનિ મહારાજને સરસિયાનું તેલ અને અડદની દાળ અર્પણ કર્યા હતા. સાથે જ શનિ મહારાજના દર્શન કરી દુઃખ દર્દ દૂર કરવાની પ્રાર્થના કરી હતી. અહીં મહત્વનું છે કે શનિ મંદિર ખાતે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે જ શનિ જયંતિ નિમિત્તે શનિ મંદિરને ફૂલોથી શણગારવામાં આવ્યું છે. ત્યારે આ મામલે વધુમાં શનિ મંદિરના ટ્રસ્ટી અશોક પવારે માહિતી આપી હતી.
ન્યાયના દેવતા શનિ ભગવાન, આજે એમનો જન્મદિવસ છે. જન્મદિવસ નિમિત્તે બદામી બાગ ચાર રસ્તા પાસે શનિ મંદિરે બપોરે કેક કાપવામાં આવશે. સાથે સાથે લગભગ ઢોલ તાશા વગાડવામાં આવશે. તેમજ બપોરે અપંગને ટ્રાયસિકલ આપવામાં આવવાની છે. સાથે સાંજે લગભગ પંદરથી વીસ હજાર માણસનું જમણવાર છે. બધાને વિનંતી છે કે એનો લાભ લેવા વિનંતી.
આજે શનિ જયંતિ છે. શનિ ભગવાન બધાનો ઉદ્ધાર કરે એવું ભગવાનથી પ્રાર્થના કરવા આવ્યો છું. આ મંદિરની સ્થાપના મારો દોસ્ત અશોક, જેને એક લગન હતી, આ બીજા અશોક છે, સ્વપ્નિલ છે, આવા બધા લોકોએ પણ મૂળ સ્થાપના કરવા પાછળનો જો કોઈની લગન અને કોઈની શ્રદ્ધા હોય તે મારા અશોકનો હતી. જ્યારે રોડ પડ્યો ત્યારે ત્યારથી જ એના કાર્યમાં જૂટી રહ્યો. શક્તિથી આ મંદિરના પૂજામાં લગ લાગી રહે, એના સાથ બધા કાર્યો કરતા લાગી રહે, લોકોમાં વિશ્વાસ પેદા કરે. મારું માનવું છે કે ભગવાન મને તો આશીર્વાદ આપશે, પણ આ જે લોકો સેવા કરી રહ્યા છે, જે લોકોએ આ મંદિરની સ્થાપના કરીને એને ભવ્ય બનાવ્યું છે, અને ભગવાન એમને બહુ શક્તિ આપે. જ્યાં જ્યાં એમને જરૂર પડશે, જ્યાં જ્યાં મારી મારી આવશ્યકતા હશે, હું તરત એમના માટે હાજર થઈશ. પણ ભગવાનને પ્રાર્થના કરું છું એમના શક્તિ આપે, આ ભવ્ય મંદિર બને, લોકોમાં વિશ્વાસ થાય અને હજારો ભક્તો અહીંયા આવે એવી ભગવાનથી પ્રાર્થના કરું છું.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.